બીજું લક્ષણ છે ભગવાનના ચરણમાં નિષ્કામ પ્રેમ. કારણ શબરીનો પ્રેમ અને કેવટનો પ્રેમ બંને અલગ છે. કે છે ને ભાઈ, હમ કેવટ ઉતરી દંડવત કીના.
કેવટ ઉતરી દંડવત કીધા.
મારે તો ભાગવતમાં અને રામાયણમાં જોવું પડે, સમજ્યા તમે? અમારા જીગરને કંઈ જોવું ના પડે. ભગવાનની કૃપાથી અને ભાગવતના શ્લોકો અને રામાયણને બહુ કંઠસ્થ છે સાહેબ. અને બીજું એ આ લોકોને કોઈ આર્ટિસ્ટ નથી, આ મારો છોકરો છે. અને મને વ્યાસપીઠ પરથી એમ થાય કે આ બંને છોકરા, આ તબલાવાળા ભાઈ પણ ચાલીસ વર્ષથી છે મારી સાથે. આ બંને માટે એટલો હૃદયથી પ્રેમ મને કે ભાઈ જીવનમાં ભગવાનનું ખૂબ કલ્યાણ કરે. કે છે ને, કેવટ ઉતરી દંડવત કીના,
કેવટ ઉતરી દંડવત કીધા.
પ્રભુ હી સકોચ ઉને કછુ નહીં દીના.
પ્રભુ હે સકુચી કછુ નહીં દીના. નાથ આજ મેં કાબુ ન પાવા, નાથ આજ મેં કાબુ ન પાવા, મેટે હી દોષ દુઃખ દારિદ્ર દાવા, મેટે હી દોષ દુઃખ દારિદ્ર દાવા.
કેવટની ભક્તિ પ્રેમ સ્વરૂપ ભક્તિ કરી, પણ પ્રેમ સ્વરૂપ ભક્તિમાં થોડો અહંકાર. કેમ? પ્રભુ હું જેમ કરું એમ આપ કરો, હું જેમ કહું એમ આપ કરો. કારણ આખું જગત ભગવાન રામની સ્તુતિ કરે, જે શબરીમાની ભક્તિ કેવી? આખું જગત રામની સ્તુતિ કરે તો શબરી કે માં, હે માં ભગવતી શબરી, હું તારી સ્તુતિ કરું. કે છે ને કે બીધિ સ્તુતિ કરહું તુમારી,
કેહી વિધિ સ્તુતિ કરવું તુમારી.
ભાઈ કહ્યું ને, પ્રેમ સ્વરૂપ ભક્તિમાં બે પ્રકારનો પ્રેમ છે. એક રહેલો પ્રેમમાં અહંકાર અને બીજો નિષ્કામ પ્રેમ. કહ્યું ને, હા, જગતમાં ઘણીવાર બને સાહેબ, કે જગતમાં ઘણીવાર એવું બને કે ભક્ત તો ભગવાનની માળા કરે, પણ ઘણીવાર ભગવાનને પણ ભક્તની માળા કરવાની ઈચ્છા થાય. કે આખું જગત માળા કરે, જ્યારે ભગવાનની માળાના મણકામાં નરસિંહ મહેતા, તુકારામ, મીરાબાઈ, એકનાથ.